વીર બાળ દિવસ તરીકે યોજવાનું નક્કી કર્યું છે. તો ભારતના બાળકો કેવા હોય? વીર હોય. કેમ યોજવાનું નક્કી કર્યું છે? આજની તારીખે જ કેમ કર્યું છે? આપણને મોસ્ટ ઓફલી કોઈને ખબર નથી, પરંતુ તમને કહી દઉં કે આજના દિવસે વીર બાલ દિવસ કેમ ઉજવાય છે. તો પંજાબની અંદર ગુરુ ગોવિંદસિંહ થઈ ગયા, જે શીખ ધર્મના દસમા કહેવાય ને કે ધાર્મિક ગુરુ તરીકે ઓળખાય છે ગુરુ ગોવિંદસિંહ. તે સમયે ભારતની અંદર ભારતની અંદર મોગલ શાસકોનો દબદબો હતો. તમે જેમ શિવાજી મહારાજ અને સંભાજી મહારાજને ઓળખો છો, એ સંભાજી મહારાજને ઔરંગઝેબ પકડી જાય છે અને ઇસ્લામ ધર્મ સ્વીકારવા માટે મજબૂર કરે છે, પણ મહારાજ નમતા નથી, પોતાની જાન ગુમાવે છે પણ ઇસ્લામ ધર્મ સ્વીકારતા નથી. એ જ રીતે એ સમયે મોગલોનો દબદબો ભારતની અંદર હોય છે અને ગુરુ ગોવિંદસિંહ તે સમયે પોતાની નવી સેના બનાવી અને આ મોગલોને ભારતમાંથી દૂર કરવા માટેના પ્રયત્નો કરતા હોય છે. અને તે સમયે તે સમયનો મોગલ શાસકો હોય છે વઝીર ખાન. કોણ હોય છે ભાઈ? અને આ વઝીર ખાન એને એમ થયું કે જો આ ગોવિંદસિંહ હશે તો અમે અમારા મકસદ સુધી પહોંચી શકીશું નહીં, એટલે એ ગુરુ ગોવિંદસિંહ પર હુમલો કરવા માટે તેમના ગામમાં પહોંચે છે. પણ એ વખતે ગુરુ ગોવિંદસિંહ ત્યાં હાજર હોતા નથી, કારણ કે પોતાને આ કે સેના તૈયાર કરવા માટે કંઈક કામથી બહાર ગયા હોય છે. એ વખતે એમના બે પુત્રો ગેરહાજર હોય છે, ફતેહસિંહ અને જોરાવરસિંહ. શું નામ હોય છે ભાઈ? એક ફતેહસિંહ અને એક સાત વર્ષનો ને એક નવ વર્ષનો, એટલે કે પહેલામાં ભણતા છોકરા જેવડો અને ત્રીજામાં ભણતા છોકરા જેવડો. વિચારો, ફતેહસિંહ અને જોરાવરસિંહ બે છોકરાઓ હાજર હોય છે. એટલે એક વિચાર આવે છે આ વઝીર ખાનને કે કોઈ પણ વ્યક્તિને મારવો, માનસિક રીતે મારી નાખવો તો તેના પરિવારને ખતમ કરો, અને દિવાલ ચડાવે છે. અને આ બે નાના છોકરાઓને, પાંચ વર્ષના અને સાત સાત વર્ષના અને નવ વર્ષના બાળકને દિવાલમાં જીવતા ચડી કાઢવામાં આવે. વિચારો, કોઈ દિવાલ ચડવી, અંદર જીવતા જીવતા દિવાલમાં દાટી અને દિવાલ ચડી લેવી, શ્વાસ લીધા વગર તો ગુંગળાઈને મરી જાય. પહેલા એ પૂછવામાં આવે છોકરાઓને, બોલો તમારે ઇસ્લામ ધર્મ સ્વીકારવો છે, મોગલ બનવું છે કે ના? અમે અમારા શીખ ધર્મ માટે જીવીશું અને મરીશું, તમે મારી નાખશો તો અમે અમારો ધર્મ છોડીશું નહીં. અને પાછળથી અમને દિવાલમાં જીવતા ચડી લેવામાં આવે છે. આવા અત્યાચાર સામે આ બાળકો પણ નથી ઝૂક્યા. આપણે પણ એવા જ લીડર બાળક બનવાનું છે જે આપણે દેશ માટે કંઈક કરી શકીએ, આપણા ધર્મ માટે કંઈક કરી શકીએ, આપણા સમાજ માટે કંઈક કરી શકીએ. અને હાલની પરિસ્થિતિ જોતા તો મારે એવું કહેવું પડે છે કે પહેલા તો આપણે આપણા મા બાપ માટે કંઈક કરીએ.
બરાબર? જે સપનાઓ લઈને આપણને શાળામાં મોકલે છે, જે એમના અરમાન છે, જે આપણા માટે મહેનત કરે છે, પહેલા શરૂઆત ત્યાંથી કરવી જોઈએ, બરાબર? અને પછી ધીરે ધીરે કરતા રાષ્ટ્ર નિર્માતા બનીએ આપણે. અને જે આપણી ખુલ્લી આંખોનું એક સ્વપ્ન હોવું જોઈએ કે ભાઈ, મારું ભારત કેવું હોવું જોઈએ? અખંડ ભારત હોવું જોઈએ, સ્વચ્છ ભારત હોવું જોઈએ, બરાબર? સ્વનિર્ભર, આત્મનિર્ભર ભારત હોવું જોઈએ. આ સપનાઓને તો જ આપણે સાકાર કરી શકીશું, બરાબર? ઓકે, બધા ખ્યાલ આવી ગયો?